ભાવમાં ફરી એકવાર ઉછાળો આવ્યો છે. પ્રથમ વખત સોનું રૂપિયા 75,000ની સપાટી કુદાવી વિક્રમજનક સપાટીએ પહોંચ્યો છે. માત્ર સોનું જ નહીં, ચાંદીના ભાવમાં પણ વધારો આવ્યો છે. ચાંદીનો ભાવની જો વાત કરવામાં આવે તો 84,000ને પાર પહોંચ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે સોનાના વેપારીઓનું કહેવું છે કે રાજકોટના ઇતિહાસમાં પહેલીવાર આટલો ભાવ વધ્યો છે. ડોલરના ભાવ પર જવાથી સોનાની સપાટીમાં વધારો જોવા મળ્યો. સાથે યુદ્ધની સ્થિતિને કારણે પણ સોનાના ભાવમાં ઉછાળો આવ્યો છે, જેથી સોનાની ખરીદી કરતા લોકોના બજેટ પણ ખોરવાઈ ગયા છે.
સોનું અને ચાંદી આજે જ્યારે યુક્રેનને રશિયાની લડાઈ ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીમાં એકદમ તેજી જ છે અને ફૂલ તેજીની અંદર ચાલે છે. એમાં પણ બળતામાં ઘી હોમાણું તો ઇઝરાયલને હમાસની લડાઈ થઈ. આજનો જે ભાવ છે ઇઝરાયલને હમાસના ભાવની અંદર હું તમને એમ કહું કે અત્યારે 68,000 70,000 જેવું પહોંચી ગયું. અને હજી પણ ઈરાક અને ઈરાનની લડાઈમાં જો થશે, ઈરાન અને ઇઝરાયલની જો લડત થશે તો સોનું કદાચ આપણે ન કલ્પી શકાય એવા ભાવે પહોંચી જશે. અને આ દેશની અંદર જ્યારે પણ સોનું અરાજકતા ફેલાય છે, બધા દેશોની જ્યારે પબ્લિકને એની કરન્સી ઉપર વિશ્વાસ ઉડી જાય છે અને લડાઈના જ્યારે ભણકારા વાગતા હોય, આ તો વિશ્વયુદ્ધના ભણકારા વાગે છે, તો એ સમયે સોનું અને ચાંદી હંમેશા અપ જ જાય છે અને અપ જ રહીએ, કારણ કે લોકોને કરન્સી ઉપર અને બીજા પણ વસ્તુ ઉપરથી વિશ્વાસ ઉડી જાય છે. જ્યારે પણ સોનું અડધી રાત્રે પણ તમે કાઢો ત્યારે તમને કામ આવે છે. અને નાનામાં નાનો ઇન્વેસ્ટર હોય કે મોટો હોય એ બધાનો એમાં સમાવેશ થઈ શકે છે. એટલે સોનાનું વધવાનું કારણ અત્યારે એક અરાજકતા છે. બીજા નંબરમાં ડોલર નબળો પડ્યો છે. ડોલર નબળો જ્યારે પડે ત્યારે હું તમને એમ કહું કે સોનાનો ભાવ અપ જાય જ છે. જો આવનારા સમયની અંદર પરિસ્થિતિ ઇઝરાયલ અને ઈરાનની લડાઈના ભણકારા વાગી ગયા અને એ જ્યારે થશે તો સોનું કદાચ 90,000થી લાખ સુધી પહોંચી જાય તો નવાઈ નહીં.